વાર્તા પ્રસંગ બેમાં આવે છે કે એક દિવસે વિશ્વેશ્વર મહાદેવજીએ કાશીના કોટવાળા કાળભૈરવને કહ્યું કે શેઠ પુરુષોત્તમદાસ વૈષ્ણવોને ઘેરથી મધરાતે મોડા વહેલા આવે છે, તેથી શેઠ પુરુષોત્તમદાસના ઘરની ચોકી કરજો. કોઈ છળિયા, ચોર વગેરે ઉપદ્રવ કે ધાંધલ ન કરે. પછી કાળભૈરવ રોજ શેઠ પુરુષોત્તમદાસના ઘરની ચોકી પહેરી કરતા. એક દિવસ વૈષ્ણવના ઘરથી મધરાતે શેઠ પુરુષોત્તમદાસ આવતા હતા, ત્યારે ઘરના આંગણે કોઈકને જોયો, પાછું ફરીને જોયું અને પૂછ્યું કે તું કોણ છે? ત્યારે કાળભૈરવે કહ્યું કે મને મહાદેવજીએ તમારા ઘરની ચોકી પહેરા કરવાનું કહ્યું છે, તેથી નિત્ય ચોકી કરું છું. શેઠ પુરુષોત્તમદાસ કશું ન બોલ્યા. કમાડવાસી ઘરમાં આવ્યા. ભાવ પ્રકાશ આવું કહી એમ જણાવ્યું કે શેઠ કૃપાપાત્ર ભગવદીય હતા, છતાં વૈષ્ણવના સંગ માટે પોતે ચાહી ચલાવીને જતા, માટે વૈષ્ણવનો સંગ અવશ્ય કરવો. કેમ કે શ્રી આચાર્યજીએ લખ્યું છે કે પોષકા ભાવે તુ શિથિલમ, અર્થાત પોષકનો અભાવ હોય ત્યારે મન શિથિલ થઈ જાય, ભક્તિ ઘટી જાય, પોષણ સત્સંગથી મળે. વળી કાળ ભૈરવને મહાદેવજીએ રાખ્યા તે એટલા માટે કે કાશીમાં ભૂત, છળિયા, ચોર વગેરે ખૂબ જ, તેથી મહાદેવજીએ વિચાર્યું કે મને ભગવાને કાશીનું રાજ્ય આપ્યું છે, જેથી આ ગામમાં અન્યાય થાય તો મારે માથે આવે. તેથી ભગવદીયનો કંઈક બગાડ થાય તો ભગવાન મારા પર અપ્રસન્ન થાય. વળી શેઠજીએ અમને મહાપ્રસાદ પણ કૃપા કરીને આપ્યો છે ને, અમારું કશું લેતા તો નથી, તેથી આટલી ચોકસાઈ તો કરવી જોઈએ. માટે કાળભૈરવને ચોકી પહેરાનું કહ્યું એટલા માટે કે કદાચિત કંઈ બગાડ પણ થાય તો દંડ કાળભૈરવના માથે આવે, તેથી પોતે ન દીધો. ત્રીજા વાર્તા પ્રસંગમાં આવે છે કે વળી એક દક્ષિણ દેશનો બ્રાહ્મણ કાશીમાં આવ્યો. એ શૈવી મહાદેવજીનો કૃપાપાત્ર હતો. મહાદેવજી દર્શન આપે ત્યારે તે બ્રાહ્મણ ખાનપાન કરે. આમ કરતા જન્માષ્ટમીનો ઉત્સવ આવ્યો. શેઠ પુરુષોત્તમદાસ મોટા મંડળથી મોટા મંડાણથી જન્માષ્ટમીનો ઉત્સવ કરતા.